નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. હે માં ખોડલ, જે લોકો પણ આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારે કમી નહીં આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય માતાજી, માં કુળદેવી તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો કે જેથી માં કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે. મિત્રો, વૈશાખ મહિનામાં ભૂલથી પણ આ દસ કામ ન કરતા, નકર અનર્થ થઈ જશે. મિત્રો, હવે Vaisakh Mahino શરૂ થવા આવી રહ્યો છે, એટલે આ મહિનામાં સૂર્ય છે પોતાના પૂરા પ્રભાવમાં રહે છે, એને લીધે બહુ ગરમી રહેશે. આથી વૈશાખ મહિનામાં તરસ્યાને પાણી દાન કરવાનું બહુ મહત્વ છે. વૈશાખ મહિનાનું મહત્વ છે એ ધાર્મિક માન્યતાઓ અનુસાર આ મહિનાથી જ ત્રેતા યુગનો આરંભ થયો હતો, એટલા માટે આનું ધાર્મિક મહત્વ બહુ વધી જાય છે. આ વૈશાખ મહિનાને માધવ નામથી પણ ઓળખવામાં આવે છે. માધવ છે એ વિષ્ણુનું એક નામ છે. આ મહિનામાં વિષ્ણુ ભગવાનની પૂજાનું બહુ મહત્વ છે. પણ જો એની પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ છે તમારી ઉપર બન્યો રહે, તો આ વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તો હવે આપણે એ જાણીએ કે વૈશાખ મહિનામાં આપણે કયા કામ કરવા જોઈએ. એમાં વૈશાખ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું એ બહુ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી દેવી દેવતાઓની કૃપા છે એ પ્રાપ્ત થાય છે, આપણા બધા પાપ છે એ ધોવાઈ જાય છે. તેમજ પવિત્ર નદીઓમાં નહાવાથી આપણા શરીરમાંથી નકારાત્મક ઉર્જા પણ જતી રહે છે, સાથે કોઈની ખરાબ નજર હોય તો પણ તે જતી રહે છે. તેમજ આ મહિનામાં દાન કરવું એ બહુ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે આ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રો અને ધનનું દાન કરવું જોઈએ. આનાથી આપણી વૃદ્ધિ થાય છે. તેમજ વૈશાખ મહિનામાં દેવી દેવતાઓની પૂજા કરવાનું પણ બહુ મહત્વ છે. તેમાંથી વિશેષ રૂપમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને શિવ ભગવાન અને હનુમાનજીની પૂજા કરવી એ બહુ આવશ્યક માનવામાં આવે છે. તેમજ આ મહિનામાં ભંડારો કરવો એ પણ બહુ શુભ માનવામાં આવે છે. એટલે કે ભંડારો કરવાથી જે લોકો આપણા વિસ્તારમાં ભૂખ્યા જે હોય છે લોકોને ભોજન પૂરતું મળી રહે છે અને એના આત્માને શાંતિ મળે છે. આ બધી જ વસ્તુઓ ભગવાન છે એ જોતા હોય છે. આથી જો આપણે ગરીબ વ્યક્તિનો આત્મો ઠારીએ છીએ તો ભગવાન પણ આપણને બહુ મદદ કરે છે. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે.
તેમજ આવી વસ્તુ કરવાથી આપણા કુળદેવી છે એ પણ આપણા ઘરમાં વાસ કરવા લાગે છે. જો આપણે કોઈ પણ ગરીબી વ્યક્તિ સાથે ખરાબ વ્યવહાર ન કરીએ તો આ બધી વસ્તુઓનો હિસાબ છે ઉપરવાળા પાસે થાય છે. આથી તે આપણા કર્મોને આધારે જ આપણને બધા ફળ પ્રાપ્ત કરે છે. એટલા માટે મિત્રો, આપણે હંમેશા ગરીબ લોકોને જરૂરિયાત પૂરી કરવી જ પડે છે. તેમજ આ વૈશાખ મહિનામાં બધા જ દેવી દેવતાઓના મંત્રોનો જાપ જરૂર કરવો જોઈએ. આવું કરવાથી એની કૃપા છે એ જાતક ઉપર બની રહેશે, તેમજ તમારા બધા કામો છે એ સવળા પડશે. જો તમારા કામ ઘણા સમયથી અટકેલા છે અને તમે તેની પાછળ બહુ મહેનત કરો છો તો તમને તેમાં સફળતા મળશે. તમારે બસ તમારા કુળદેવીની જ્યારે પૂજા આરાધના કરો છો ત્યારે તેના નામનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. તે તમારી બધી મનોકામના પૂરી કરશે. તેમજ વૈશાખ મહિનામાં પિતૃઓનું પિંડદાન કરવું એ બહુ ઉત્તમ માનવામાં આવે છે. આવું કરવાથી વ્યક્તિને પિતૃદોષથી છુટકારો મળે છે અને શુભ ફળ મળે છે. તેમજ વૈશાખ મહિનામાં જળદાનનું બહુ વિશેષ મહત્વ છે. વૈશાખ મહિનામાં આટલું જે લોકો કરે છે તેની ઉપર દેવી દેવતા છે બહુ પ્રસન્ન થાય છે. તેના જીવનમાં ક્યારે ખોટ નથી આવવા દેતા અને તેના સંપૂર્ણ જીવનને ધન અને અન્નથી ભરી દે છે. વૈશાખ મહિનામાં જળની ઈચ્છા રાખવાવાળાને જળ અને છાયાની ઈચ્છા રાખવાવાળાને છાયા અને પંખાની ઈચ્છા રાખવાવાળાને પંખો આપવો જોઈએ. તેમજ આ મહિનામાં જેટલું થાય એટલું પાણીનું દાન કરવું જોઈએ. તેમજ માટલાનું દાન કરવું બહુ ઉચિત માનવામાં આવે છે. તેમજ જો આ વસ્તુ પણ સંભવ ન હોય તો આપણા ઘરની આજુબાજુમાં જે લોકો આવે છે એ લોકોને ઠંડુ પાણી આપણે આપવું જોઈએ કે જેનાથી તેની તરસ હિપાઈ શકે. તેમજ શિવલિંગ ઉપર રોજ ઠંડુ પાણી ચઢાવવું જોઈએ. એની સાથે જ ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ અને શિવલિંગ ઉપર ચંદનનો લેપ કરો. તેમજ કોઈ મંદિરમાં એક વૃક્ષનો છોડ રોપી દો અને તેને મોટું કરવાનો સંકલ્પ લો. તેમજ રોજ તેને પાણી પાઈને મોટું કરો. તેમજ આપણા ઘરે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય તો તેને રોજ ઠંડા પાણીથી તેનો અભિષેક કરવો જોઈએ. વિષ્ણુ ભગવાન અને મહાલક્ષ્મીની પણ રોજ પૂજા કરવી જોઈએ. તેમજ કોઈ જરૂરતમંદ વ્યક્તિને આપણે બધી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેમજ વૈશાખ મહિનામાં પૂજા અને યજ્ઞ કરવાની સાથે એક જ સમય માટે ભોજન કરવું જોઈએ. તો હવે મિત્રો, આપણે એ વાત કરીએ કે હવે આપણે વૈશાખ મહિનામાં આ વસ્તુ ન કરવી જોઈએ. વૈશાખ મહિનામાં આપણે બહુ મોડા સુધી ન જ સૂવું જોઈએ, કારણ કે આ દિવસોમાં સૂર્યોદય છે એ જલ્દી થઈ જાય છે. આથી આપણે વહેલા ઉઠીને અને ઉગતા સૂરજને આપણે જળ ચઢાવવું જોઈએ. તેમજ આપણા સારા સ્વાસ્થ્ય માટે વ્યાયામ જરૂર કરવા જોઈએ. જો આપણે ઉઠવામાં મોડું કરશું તો ગરમી વધી જશે.
અને વ્યાયામ કરવાનું મન નહીં થાય. તેમજ આપણે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને આપણે આપણા માતા પિતાને પગે લાગવું જોઈએ. આથી તે જે આપણને આશીર્વાદ આપે છે તે ભગવાન સમાન જ માનવામાં આવે છે, કારણ કે તે જ આપણા ભગવાન છે. જો આપણે કોઈ પણ નવું કામ કરીએ છીએ તો આપણે આપણા માતા પિતાને જો પગે લાગીને અથવા તો તેના આશીર્વાદ લઈને જઈએ છીએ તો આપણા બધા કામ પૂરા થઈ જાય છે. તેમજ શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે જો તમે હજી શાળામાં વિદ્યા લઈ રહ્યા છો અને તેમાં તમારે કોઈ પણ કસોટી પાસ કરવાની છે અને એમાં જો તમે સવારે વહેલા તમારા માતા પિતાને પગે લાગીને અથવા તો તેના આશીર્વાદ લઈને જાઓ છો તો તમને તમારી કસોટીમાં બહુ સફળતા મળે છે. તેમજ તમે જેવી ધારો એવી વિદ્યા તમે પ્રાપ્ત કરી શકો છો. આથી આપણે રોજ સવારે ઉઠીને નાહી ધોઈને મા બાપને પગે લાગવું જોઈએ અને પછી જ આપણા દિવસની શરૂઆત કરવી જોઈએ, કારણ કે આપણા માટે આપણા મા બાપ જ આપણા ભગવાન સમાન માનવામાં આવે છે. તેમજ વૈશાખ મહિનામાં આપણે માંસાહાર અને દારૂ તેમજ બીજા ઘણા બધા પ્રકારના નશાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, જો તમે હજી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને આવા વિડીયો રોજ તમને મળતા રહે. તેમજ કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો કે જેથી આપણા કુળદેવીની કૃપા આપણી ઉપર બની રહે. તેમજ વૈશાખ મહિનામાં આપણે નીચે જ સૂવું જોઈએ અને એક જ સમય માટે ભોજન કરવું જોઈએ. આનાથી બધી પ્રકારના રોગ અને શોખ છે એ જતા રહે છે. તેમજ વૈશાખ મહિનામાં શરીર ઉપર તેલ માલિશ ન કરવું જોઈએ. તેમજ ગરમીના દિવસોમાં રોજ તડકામાં ના રખડવું જોઈએ. જો તડકામાં જાવું બહુ જરૂરી હોય તો આપણે છત્રી લઈને જવું જોઈએ. તેમજ વૈશાખ માસના દેવતા છે એ ભગવાન મધુસૂદન છે, એટલે કે ભગવાન કૃષ્ણને માનવામાં આવે છે. એટલા માટે વૈશાખ મહિનામાં આપણે લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ. તેમજ તળેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. તેમજ આપણે સ્વાદિષ્ટ ખોરાક ખાવો જોઈએ, તામસી ખોરાક ન ખાવા જોઈએ કે જેથી કરીને આપણને ગુસ્સો ઓછો આવે. જો આપણે તામસી વસ્તુઓ ઓછી ખાઈએ છીએ તો આપણા સ્વભાવ પણ બહુ સારા રહે છે અને આપણે ઘરમાં બધાની સાથે સારો વ્યવહાર કરીએ છીએ. તેમજ એની સાથે આપણે માંસાહારી વસ્તુઓ ન ખાવી જોઈએ. આથી આપણા હિન્દુ ધર્મમાં આ વસ્તુની સખત મનાઈ ફરમાવવામાં આવી છે. એટલા માટે આપણે શાકાહારી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ કે જેથી કરીને આપણો ધર્મ ભ્રષ્ટ ન થાય. તેમજ વૈશાખ મહિનામાં આપણે મિત્રો બેથી વધારે વાર ભોજન ન કરવું જોઈએ. તેમજ સૂર્યાસ્ત પછી ખાવું ન જોઈએ. તેમજ વૈશાખ માસમાં આપણે પિત્તળના વાસણમાં ખાવું જોઈએ. તેમજ ખાણીપીણીની વસ્તુઓને લઈને આપણે બાંધવું ન જોઈએ. ગરમીના દિવસોમાં આપણે ઉચિત માત્રામાં પાણી પીવું જોઈએ.
તેમજ વૈશાખ મહિનામાં આપણે કીડિયારું પૂરવું જોઈએ. જો આપણે વૈશાખ મહિનામાં કીડિયારું પૂરીએ છીએ તો આપણને બહુ પુણ્ય મળે છે. આનાથી બધી કીડી છે એની ભૂખ સંતોષાઈ જાય છે. વૈશાખ મહિનામાં ઘણા લોકો છે તે લોટ અથવા તો કોઈ પણ એવી અનાજયુક્ત વસ્તુ છે કીડીઓને આપે છે. એની સાથે જ કોઈ શ્રીફળનું કચલું હોય છે તેમાં ભરીને વૃક્ષના થડની નીચે મૂકી દે છે. આથી ત્યાં જે પણ કીડીઓ આવે છે તે બધીને પોતાનો ખોરાક એ શ્રીફળના છાલામાંથી મળી રહે છે. આથી વૈશાખ મહિનામાં કીડીઓને કીડિયારું પૂરવાથી બહુ પુણ્ય મળે છે. આનાથી ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં હંમેશા ધનની વૃદ્ધિ કરે છે. તેમજ આપણે ખાવામાં એવી વસ્તુ લેવી જોઈએ કે જેને પચાવવામાં આસાન હોઈ શકે. તેમજ વૈશાખ મહિનામાં આપણે તાજો ખોરાક જ ખાવો જોઈએ, એની સાથે વાસી ખોરાક ખાવો ન જોઈએ, કારણ કે ગરમી આટલી બધી હોય છે તો ખાવાનું બહુ જલ્દી ખરાબ થઈ જાય છે. તેમજ મિત્રો, આટલી વસ્તુનું હવે આપણે વૈશાખ મહિનામાં દાન કરવું જોઈએ. એમાં નંબર એક ઉપર સૌથી પહેલા તલ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો, આપણે વૈશાખ મહિનામાં તલનું દાન કરવું એ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે તલની બનેલી વસ્તુઓનું દાન કરવાથી પિતૃદોષ નાશ થાય છે. આટલું જ નહીં, વૈશાખ મહિનામાં સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુની પૂજા પછી તલને આપણે પાણીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ. આનાથી બહુ લાંબુ આયુષ્ય મળે છે અને આપણા જીવનમાં બહુ સુખ શાંતિ આવે છે. તેમજ આપણે વૈશાખ મહિનામાં પાણીનું દાન કરવું જોઈએ. જો શાસ્ત્રોનું માનીએ તો વૈશાખ મહિનામાં આપણે તરસિયા માણસને પાણી આપવું જોઈએ. તેની સાથે આપણે વૃક્ષોને પણ પાણી પાવું જોઈએ. જો કોઈ વૃક્ષ સુકાઈ ગયું હોય તો તેને પાણી આપીને મોટું કરવું એ આપણી ફરજ છે. આવું કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે, કેમ કે ભગવાન છે એ બધી વસ્તુમાં વસેલા છે. આથી તેનો પડછાયો હંમેશા આપણી સાથે રહે છે. ઘરના આંગણાથી થોડું દૂર એક મોટું વૃક્ષ વાવવું જોઈએ કે જેથી કરીને તે આપણને આખો દિવસ શુદ્ધ ઓક્સિજન પણ મળે, તેમજ આપણા ઘરને છાંયો આપે છે. આથી ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહે છે. તે મુજબ આપણે આ વૈશાખ મહિનામાં બ્રાહ્મણોને બહુ બધું દાન દેવું જોઈએ. તેમજ આપણે વૈશાખ મહિનામાં ગોળનું દાન પણ કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૈશાખ મહિનામાં ગોળનું દાન એ બહુ વિશિષ્ટ જ્ઞાન માનવામાં આવે છે, તેમજ તેને મહાદાન માનવામાં આવે છે. ગોળનું દાન કરવાથી આપણી કુંડળીમાં સૂર્યની સ્થિતિ બહુ મજબૂત થાય છે, જેના કારણે આપણને આપણા નસીબમાં બહુ સારી વસ્તુ મળે છે.
તેની સાથે આપણું માન સન્માન પણ વધે છે અને જીવનમાં આપણી પ્રગતિ થાય છે. આપણે કોઈ પણ જગ્યા એ જઈએ છીએ તો લોકો આપણા વ્યવહારથી ખુશ થઈ જાય છે. તેમજ આપણે ગોળને બનેલી વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણે જે વિષ્ણુપ્રિય આ વૈશાખ માસ છે એ મહિનામાં આપણે પાદુકાનું એટલે કે ચપ્પલનું દાન કરવું જોઈએ. જે વ્યક્તિને આની જરૂર હોય તેને આપણે આ જરૂર દેવું જોઈએ. જે આવું કરે છે તે માણસ છે તે ભગવાન શ્રી હરિના લોકમાં જાય છે. તે મુજબ જે લોકો ગરીબોને સુવા માટે ગાદલું આપે છે તો એ લોકોના નસીબ બહુ સારા થઈ જાય છે, કારણ કે ભગવાન તેને સ્વર્ગલોકમાં જગ્યા આપે છે. કારણ કે જો આપણે ગરીબોની પથારી બનીએ છીએ તો ભગવાન આપણી પથારી સ્વર્ગલોકમાં કરે છે. આથી આ પ્રકારનું દેન અવશ્ય કરવું જોઈએ કે જેથી કરીને આપણા કુળદેવી પણ આનાથી પ્રસન્ન થાય અને તેનો વાસ હંમેશા આપણા ઘરમાં રહે, તેમજ તે આપણા વિઘ્નોને હરી લે છે. તેમજ જો આ ગાદલું ગરીબને દાન કરીએ છીએ તો તેના આત્માને શાંતિ મળે છે, કારણ કે ઊંઘ એ બહુ મહત્વની વસ્તુ છે અને જે વ્યક્તિ ઊંઘ પૂરી કરે છે તો એનો થાક પણ જતો રહે છે. તેમજ જે માણસ વૈશાખ મહિનામાં પહેરવા માટે કપડાનું દાન કરે છે એ આ જન્મમાં બધા સુખોથી સંપન્ન થઈ જાય છે. તેમજ આ મહિનામાં જે ફળ અને શરબતનું જે દાન કરે છે એને ભગવાન હંમેશા ખુશ રાખે છે, તેમજ તેના જીવનમાં સુખ સંપત્તિ પ્રદાન કરે છે. દહીં, ખાંડ અને ચોખા દાન કરવાથી મનુષ્યને પૂર્ણ આયુ અને સંપૂર્ણ યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. આવી જ રીતે ઘીનું દાન કરવા વાળો માણસ છે એ અશ્વમેઘ યજ્ઞનું ફળ પામીને વિષ્ણુ લોકમાં આનંદનું ફળ પ્રાપ્ત કરે છે. એની સાથે વૈશાખ મહિનામાં આંબા ઉપર બહુ કેરી આવે છે. આવા સમયમાં તમે જો આ ફળનું દાન કરો છો તો તમારું નસીબ બહુ ખીલી જાય છે. તેમજ આ મહિનામાં આપણે સફરજનનું દાન પણ કરવું જોઈએ. આ ફળનું મહત્વ પણ શાસ્ત્રોમાં બહુ છે. તેમજ જો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ છીએ તો આપણે તેને સફરજનની સાથે કેળા પણ ચડાવીએ છીએ. એટલે જો શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો વૈશાખ મહિનામાં જે લોકો સફરજન, કેળા જેવા ફળનું દાન કરે છે તો તેનું નસીબ આખું ખીલી જાય છે. તેમજ તેના ઘરમાં ક્યારે લડાઈ કે ઝઘડાઓ થતા નથી, તેના બધા કાર્યો છે એ સફળ થતા જાય છે. આથી વૈશાખ મહિનામાં બને તેટલું ફળનું દાન આપણે જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આ બધી જાણકારી છે એ શાસ્ત્રોની જાણકારી છે, એટલે આ વિડીયોને પૂરો જોયો એ બદલ આપનો આભાર. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.